આખા બરોડામાં સૌથી સસ્તું અનાજ કરિયાણું તેલ તમને સરકારી ભાવે એક પણ રૂપિયો આપ્યા વગર અહીં મળી જવાનું છે. બજાજના ઈ કાર્ડ પર તમને ઈએમઆઈથી બધું જ મળી જવાનું છે. એક પણ રૂપિયો આપ્યા વગર આખા સિઝનનું તમે અનાજ, કઠોળ, તેલ બધું અહીં આવીને ભરી શકો છો. અને જો તમે અહીં આવવાના હો તો તમે બીજી બજારમાં દસ જગ્યાએ તપાસ કરીને આવવાની છે ભાવ, કે ભાઈ કેવો ભાવ છે ને અહીં કેટલો તમને ડિફરન્સ મળવાનો છે. તમને આ લોકો છૂટ આપે છે કે તમે બીજી જગ્યાએ તપાસ કરો, જોઈ લો એની ક્વોલિટી કેવી છે, અહીંની ક્વોલિટી ને બધું કેવું છે. તો આ વિડીયો જરૂરથી આખો જરૂરથી જોજો.
આપણે બોલો મેડમ, આમાં ઓઇલ લેવાનો છે મેડમ. કોમ્બો બી છે, કોમ્બો લઈ લીધો. નાઇન્ટી નાઇનમાં ત્રણ, નાઇન્ટી નાઇનમાં ત્રણ વસ્તુ આવશે.
આ કોમ્બો કેટલા હશે? નાઇન્ટી નાઇનમાં ત્રણ વસ્તુ આવશે.
હા, એમાં ડિશવોશર, ફિનાઇલ અને ટોયલેટ ક્લીનર, ત્રણ વસ્તુ આવશે.
ત્રણ નાઇન્ટી નાઇનમાં ત્રણ વસ્તુ આવશે.
હા, ત્રણ નાઇન્ટી નાઇનમાં ત્રણ વસ્તુ.
અને આ ફોર્ટી નાઇનમાં ત્રણ લીટર છે.
ત્રણ લીટર છે, હા, ત્રણ વસ્તુ, એમાં બી ત્રણ લીટર આવશે.
જો ફોર્ટી નાઇન રૂપીસમાં તમે ત્રણ લીટર મળી જશે જો. વાવ. અને ફ્લોર ક્લીનર છે, ઓકે.
બાથરૂમ ડિશવોશ, હા, dishwash, floor cleaner, black white.
અને ડિશવોશ છે, હા, Dishwash અને ફ્લોર ક્લીનર તમને ત્રણ ખાલી ફોર્ટી નાઇન રૂપીસમાં ત્રણ લીટર મળી જવાનું છે. અને આ નાઇન્ટી નાઇનમાં ત્રણ ત્રણ લીટર છે. આ
હા, ત્રણ લીટરમાં તમને ટોયલેટ ક્લીનર, બાથરૂમ ક્લીનર અને hand wash.
hand wash, bathroom cleaner, toilet cleaner બધું નાઇન્ટી નાઇનમાં ત્રણ લીટર મળી જવાનું છે.
હા,
વાવ, જો નાઇન્ટી નાઇનમાં ત્રણ લીટર છે અને ત્રણસો પાંસઠ દિવસ આ આખો સેલ રહેતો હોય છે. તો હલો ગાઈસ, હું આજે આવી છું ગીતાંજલિ ફાર્મ ફ્રેશમાં, જે એરપોર્ટ સર્કલ આગળ આવેલું છે. કપડાં ધોવાનું લિક્વિડ બસોમાં પાંચ લીટર છે, બસો રૂપિયામાં પાંચ લીટર છે કપડાં ધોવાનું લિક્વિડ.
પાંચ લીટર. હા, આ ત્રણ કોમ્બો મળી જશે વન ફોર્ટી નાઇનમાં, લીમડાની ફિનાઇલ, ટોયલેટ ક્લીનર અને ડિશવોશર.
કેટલામાં? સોરી,
ફોર્ટી નાઇનમાં, one forty nine.
One forty નાઇનમાં તમને કોમ્બો મળી જશે. જો આ સખત એટલે સસ્તું, એકદમ સસ્તું છે ને, એકદમ સારી ક્વોલિટી અને સસ્તું તમને અહીંયા મળી જવાનું છે. અને સવારના દસ વાગ્યા છે અને લોકોની ભીડ જામી ગઈ છે. તમને બધી જાતના અનાજ, સિઝન ભરવાના ઘઉં, ચોખા, બધું તુવેર, બધું સારામાં સારું ક્વોલિટીનું સરકારી ભાવે મળી જવાનું છે અહીંયા. અને ડબ્બાની જગ્યાએ જો તમને છૂટક બી તેલ લેવું હોય, એક એક લીટરના પાઉચ લેવા હોય તો એની પણ અહીંયા વ્યવસ્થા છે, તમને એ પણ મળી જશે. એટલે સિઝનનું ના ભરવું હોય અને મહિના મહિનાનું લેવું હોય ગ્રોસરી તો પણ તમને એ પોસિબલ છે કે તમને મળે. જો એવી રીતે બાથરૂમની, બાથરૂમ ક્લીનરની, કપડાની બધી આઇટમો તમને મળી જશે, ટોયલેટ ક્લીનર મળી જશે અને બધું સાવ સસ્તા ભાવે લોકો આપે છે. બધી જાતના સાબુ, તમને બધી જ વસ્તુ અહીંયા મળી જશે.
બધી જાતના પેક મસાલા બી તમને અહીંયા મળી જવાના છે અને બધી જ બ્રાન્ડની વસ્તુઓ તમને અહીંયા મળી જશે. જો, કોથરી તમને સિત્તેર રૂપિયા કિલો મળી જવાની છે અને એવી રીતે સોજી તમને ખાલી ચાલીસ રૂપિયા, રાજમા રેડ બીન્સ તમને ખાલી એકસો નવ રૂપિયા કિલો મળી જવાના છે. જો, અને ક્વોલિટીમાં તમારે જોવું નહીં પડે. ચિત્ર રાજમા જેને કહે છે એકસો બાવીસ રૂપિયા અને લીલા વટાણા એકસો ચાલીસ રૂપિયા કિલો તમને મળી જવાના છે. જો, ક્વોલિટી ખરેખર સારી છે એની, ક્વોલિટીમાં નથી જોવું પડે એવું. પછી વ્હાઈટ તલ તમને બસો રૂપિયા, રવો ચાલીસ રૂપિયા મળી જશે. સિંગદાણા એકસો ત્રીસ રૂપિયા મળી જવાના છે. જો, મગ મગની દાળ તમને એકસો દસ રૂપિયા કિલો મળી જવાની છે. એવી રીતે સાબુદાણા ફોર્ટી નાઇન રૂપિયા, તુવેરની દાળ એકસો પાંચ રૂપિયા મળી જવાની છે. અને જો ક્વોલિટીમાં તમારે જોવું નહીં પડે, પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ સાવ સરકારી ભાવે સસ્તામાં તમને લોકો આપી દેવાના છે અને આખી સિઝનના ભરવા માટે બી બેસ્ટ વસ્તુ છે. બેસ્ટ ક્વોલિટીની વસ્તુ તમને મળી જવાની છે. જો, એ રીતે ભૂંગળા મળી જશે, નારિયેળ પૌવા, ચણાની દાળ, ચણા દાળ ખાલી સેવન્ટી ફાઈવ રૂપિયા કિલો તમને મળી જવાની છે. જો, તુવેરની દાળ તમને એટી એટ રૂપિયા કિલો મળી જવાની છે. જુઓ, ચોળા નાઇન્ટી નાઇન રૂપિયા, કાબુલી ચણા નાઇન્ટી ટુ રૂપિયા મળી જવાના છે. મસૂરની દાળ ખાલી સિક્સટી નાઇન રૂપિયા કિલો મળી જવાની છે. બધી જ બ્રાન્ડના તેલ તમને અહીંયા મળી જવાના છે. સિંગ તેલ કહો, કપાસિયા તેલ કહો, સનફ્લાવર, બધી જ જાતના તમને આખા બજાર કરતાં સસ્તામાં સસ્તા અહીં મળી જવાના છે. એટલે આખી સિઝનમાં ભરવા માટે બેસ્ટ જગ્યા છે આ. એ સાથે તમે ડ્રાયફ્રૂટની બહુ સારી ક્વોલિટી સસ્તા ભાવે મળી જવાની છે. સારામાં સારી વસ્તુ સસ્તા ભાવે લેવા માટે બેસ્ટ સ્ટોર છે ગીતાંજલિ ફાર્મ ફ્રેશ. જો, ને રમઝાન માટેની સ્પેશિયલ આઇટમો આવી ગઈ છે ભાઈ. રમઝાન માટેની જેટલી બી સ્પેશિયલ આઇટમ છે, રેડી ટુ ઈટ છે, શરબતો છે, બધું અહીંયા આવી ગયું છે. ફાલુદા મિક્સ છે, બધું જ અહીંયા તમને રમઝાનની સ્પેશિયલ આઇટમ મળી જશે. એ સિવાય તમને વેલેન્ટાઇનની સ્પેશિયલ ચોકલેટો અહીંયા મળી જવાની છે. જો, વેલેન્ટાઇન માટેની સ્પેશિયલ ચોકલેટો તમને અહીંયા મળી જવાની છે. એની બધું સસ્તા ભાવે જ મળે છે.
આખો સુપર સ્ટોર જ છે, એટલે તમારા જીવનની બધી જરૂરિયાતો અહીં આવીને પૂરી થઈ જશે. તમે આખા મહિનાનું ભરતા હો કે તમે આખા વર્ષનું ભરતા હો, બધી જાતનું તમને અહીંયા સસ્તા ભાવે મળી જશે. ભરવાના બધા જતા ચોખા જેટલા બી તમે સાંભળ્યા બી નહીં એ બધા ચોખા મળી જશે. જીરાસર ઓલ્ડ ચોખા એકાવન રૂપિયા કિલો છે. લક્ષ્મી રેડ જીરાસર ચોખા બાવન રૂપિયા કિલો છે. એ રીતે એપલ લજકારી કોલમ જૂના ચોખા તમને પચાસ રૂપિયા કિલો મળી જવાના છે. જો, અને તમને જો એની ક્વોલિટી, દાણા આ ટાઈપના રહેશે, એટલે આખી સિઝનમાં ભરવા માટે બી બેસ્ટ વસ્તુ છે. જો, રાગી લોટ, બાજરીનો લોટ, જુવારનો લોટ, ચોખાનો લોટ, સોયાબીનનો લોટ, જવનો લોટ, બધી જાતના પીળી મકાઈનો લોટ, મેંદો, મકાઈનો લોટ, ઘઉંનો કોકરો લોટ, બધી જાતના લોટ તમને અહીંયા મળી જશે. પ્રીમિયમ ખજૂરની બહુ જ મોટી રેન્જ અહીંયા આવી ગઈ છે કે તમને સારામાં સારી ડીલમાં મળી જવાના છે. જો, એટલે બાય વન ગેટ ફ્રી છે અમુક વસ્તુમાં. જો, ઘણી બધી વસ્તુ તમને બાય વન ગેટ વન ફ્રીની ઓફર બી મળી જવાની છે અહીંયા. જો, સેલા બાસમતી નેવું રૂપિયા છે. તમે જોઈ લો, એની ક્વોલિટી આ ટાઈપની છે.
બિરયાનીમાં તો આ જ વાપરે બધા. ખબર નહીં પડે ને એમાં વ્હાઈટ ખાવાની જરૂર
એ તે જીરાસર એકાવન રૂપિયા કિલો છે. બિરયાની બાસમતી ચોખા બાવન રૂપિયા કિલો છે. જો, એટલે સિઝનમાં ભરવાના ચોખા બી તમને એકદમ સસ્તા ભાવે આપી દેવાના છે
આ પેલા બાસમતી આ લઈ જઈએ બાવન રૂપિયા વાળા.
અને ક્વોલિટી બધાની બહુ જ સરસ છે. જો, જૂના ચોખા બી તમને અહીં મળી જવાના છે, સત્તર રૂપિયા કિલો છે. હયાત બાસમતી, જુઓ, એની ક્વોલિટી આ ટાઈપની છે.
એટલે પાંચસો ગ્રામ કિલો આમ.
મગના ફાળા સેવન્ટી મગના ફાળા નાઇન્ટી ફાઇવ રૂપિયા કિલો, મગની દાળ નાઇન્ટી ફાઇવ રૂપિયા કિલો મળી જવાની છે. ખાંડ ખાલી પિસ્તાળીસ રૂપિયા છે અને ઝીણી ખાંડ તેતાળીસ રૂપિયા છે. પરિમલ ચોખા આડત્રીસ રૂપિયા કિલો છે. એવી રીતે કણકી તમને પાંત્રીસ રૂપિયા કિલો મળી જવાની છે. અને જો, એની ક્વોલિટી આ ટાઈપની રહેશે.
એકાવન રૂપિયા કિલો.
એ મઠ તમને પાસઠ રૂપિયા કિલો મળી જશે. દેશી ચણા તમને ખાલી સિક્સટી નાઇન રૂપિયા કિલો મળી જશે. જો, આવું છે. સફેદ વટાણા ખાલી પચાસ રૂપિયા કિલો, મસૂર આખા પાસઠ રૂપિયા કિલો મળી જશે. મગ તમને પંચાણું રૂપિયા કિલો મળી જવાના છે. બધી જાતની દાળ, આખી તુવેર, મોયેલી, મોયા વિનાની બધી તુવેર તમને મળી જવાની છે. આખી તુવેર મળી જશે ને તુવેરની દાળે મળી જશે. આ આખી તુવેર છે, આપણે જેને ટોઠા બનાવીએ છીએ, આખી તુવેર છે આ. એટલે તુવેરની દાળ બી તમને મોયેલી અને મોયા વિનાની બધું મળી જવાનું છે. તુવેરના ટુકડા બી મળી જવાના છે, જે ખાલી સાઠ રૂપિયા કિલો છે.
જો, પછી તમને વાલ મળી જશે, જે સાઠ રૂપિયા છે. જો, વાલ સાઠ રૂપિયા.
ગાઈસ, તમને અહીંયા બધું જ મળી જવાનું છે, તો પછી રાહ જોયા વગર ફટાફટ પહોંચી જાઓ.
બધું જ મળી જશે અહીંયા. પહોંચી જ જજો. બધી જાતના કઠોળ તમને અહીંયા એકદમ સસ્તામાં આખા બજાર કરતાં સારા રેટે મળી જવાના છે. તો મને તમે જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવાનું પસંદ કરશો.
આખા બરોડામાં સૌથી સસ્તું હોલસેલ અનાજ કરિયાણું તેલ તમને અહીં મળી જવાનું છે.
તો આ લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરો.